નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર એક બે હજાર ચોવીસ વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. જાડી મગફળીની અંદર વાત કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને અડસઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી તેરસો ને એકાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બાવનથી ચૌદસો ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને બાણું રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી તેરસો ને છપ્પન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને બાવીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને છ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને છ્યાસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો વીસથી તેરસો ને ઇઠોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એંસીથી તેરસો ને છન્નું રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જાડી મગફળીની વાત કરીએ તો આઠસો એકત્રીસથી ચૌદસો ને એકસાઠ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સિત્તેરથી ચૌદસો ને એક રૂપિયો, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાઠથી તેરસો ને ચાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને નેવું રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પંદરથી તેરસો ને બત્રીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ઊંચો ભાવ બારસો ને અઠ્ઠાવન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી તેરસો ને અગિયાર રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી તેરસો રૂપિયા પૂરા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને ચાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ત્રીસથી બારસો ને ચોર્યાસી રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છત્રીસથી બારસો ને એકોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકોતેરથી તેરસો ને એકાવન રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને ઇઠોતેર રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચાલીસથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.